તો atm ની સામે ખાસ ગાયો બેઠી હતી. ખેતરશિયા ખાસ રોડ ઉપર આવેલા SBI અને idbi બેંક છે તેના સામે atm માં ખાસ ગાયો બેઠી હતી. atm માં ગાયો જોવા મળતા પૈસા ઉપાડવા આવેલા ગ્રાહકો છે તે પાછા વળ્યા હતા. તંત્ર દ્વારા રોડ રસ્તા ફરતી કહી શકાય ગાયો નહીં ઉપરાંત કાર્યવાહી પણ ન કરવામાં આવતા atm કંપનીઓને નુકસાન પહોંચ્યું છે. himmatnagar ના atm માં ખાસ ગાયોનો જમાવડો જોવા મળ્યો છે. ખેતશિયામાં જે ખેતડશિયા છે તેમાં ખાસ આવેલા રોડ પાસે SBI અને idbiની બેંકમાં પણ ખાસ વાત કરીએ atm માં ગાયો બેસી મળી હતી. ઉપરાંત atm માં ગાયો જોવા મળતા પૈસા ઉપાડવા આવેલા ગ્રાહકો પણ પાછા વળ્યા હતા. તંત્ર દ્વારા રોડ રસ્તા પર ફરતી ગાયો પર કોઈપણ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવી અને જેના કારણે atm કંપનીઓને ખાસું નુકસાન પહોંચ્યું છે. ઉપરાંત himmatnagar ના atm માં ગાયોનો જમાવડો જોવા મળી રહ્યો છે. ખેતડશિયાની વાત છે તે ખેતડશિયા રોડ પર આવેલા SBI જેવી અનેક બેંકોમાં ગાયોનો જમાવડો જોવા મળ્યો છે. atm માં ગાયો જોવા મળતા જે પણ લોકો પૈસા ઉપાડવા આવ્યા હતા તે તમામ લોકો પાછા ફર્યા હતા. ઉપરાંત તંત્ર દ્વારા રોડ રસ્તા ઉપર ફરતી જે ગાયો છે તેમના ઉપર કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવતી, જેના કારણે atm કંપનીઓને નુકસાન ભોગવવું પડી રહ્યું છે.